6 મહિનાથી હવે મને એવું થયું કે મારા અધ્યક્ષ પદે રહેવાથી મારી સાથે રહેનારા લોકોને પણ તકલીફ પડતી હોય તો એવું કામ મારે કરવું ન જોઈએ. હું પદ ઉપર હોય કે ન કહું હોય, મારે સનાતન ધર્મનું કામ કરવાનું છે, હું કરતો રહીશ.
ગોંડલ રીબડાના જૂથો અને પાટીદાર નેતાઓ વચ્ચે છાસવારે ઘર્ષણના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે હવે હિન્દુવાદી સંગઠનો પણ Jayrajsinh જાડેજાના પ્રેશરમાં આવી ગયા હોવાનો આરોપ લાગ્યો છે. ગોંડલ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. પિયુષ રાદડિયાએ રાજીનામું આપતા Jayrajsinh jadeja પૂર્વ ધારાસભ્ય પર ગંભીર આરોપ લગાડ્યો છે. તેમણે આરોપ લગાડતા જણાવ્યું છે કે Jayrajsinh jadeja એ ધાર્મિક કાર્યક્રમોમાં પણ હસ્તક્ષેપ કરે છે. સનાતન ધર્મ માટે કામ કરતી સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદ હોય કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કોઈપણ કાર્યક્રમ યોજાય તેમાં Jayrajsinh jadeja કોને બોલાવવા કોને ન બોલાવવા તે બાબતે પ્રેશર કરતા હોય છે. તેમને ન ગમતા માણસોને ન બોલાવવા માટે તેઓ સતત દબાણ કરે છે, જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ કાં તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો, પ્રમુખો, કાર્યકરોમાં એ નારાજગી વ્યાપી છે અને આથી જ કંટાળીને તેમણે રાજીનામું આપ્યું છે. પિયુષ રાદડિયાએ Jayrajsinh jadeja પર આરોપ લગાડતા એમ પણ કહ્યું છે કે ઘણી વખત ખોટી ફરિયાદો કરીને તેમને હેરાનગતિ કરવામાં આવતી હોય છે, પરંતુ સનાતન ધર્મના કાર્ય માટે તેઓ ગભરાતા નથી, પરંતુ તેમના કારણે અન્ય હોદ્દેદારોને અને કાર્યકરોને એ હેરાનગતિનો સામનો કરવો પડે છે. ધંધાકીય રીતના, આર્થિક રીતના કાં તો ધાક ધમકી આપવામાં આવે છે. અન્ય કાર્યકરોને તેમના કારણે હેરાનગતિ થતી હોવાના કારણે આખરે તેમણે પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે. હનુમાન જયંતિનું ઉદાહરણ આપતા તેમણે જણાવ્યું છે કે હનુમાન જયંતિની રેલીમાં પણ કોને બોલાવવા, કયા આમંત્રિત મહેમાનો રાખવા, કોને સ્થાન આપવું, કઈ રીતના કાર્યક્રમો હોવા જોઈએ તે તમામ બાબતે Jayrajsinh jadeja એ પ્રેશર કરે છે અને ધાર્મિક કાર્યક્રમોમાં પણ એ રાજનીતિ ઘુસાડવાનો પ્રયાસ કરે છે. આ બધા આરોપ સાથે પિયુષ રાદડિયાએ શું કહ્યું તે પહેલાં સાંભળીએ.
આશરે 6 એક મહિના પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ, ત્યારથી લઈ અને આ લોકોના પેટમાં તેલ રેડાયું હોય, કારણ કે મારા અધ્યક્ષ પદે રહેવાથી વધારેમાં વધારે લોકો જોડાય, પણ એ લોકો કેવા હોય કે એમને ગમતા ન હોય. પણ મારું કામ એવું હતું કે સનાતન ધર્મનું કામ કરવાનું છે, એમના વધારેમાં વધારે વિશ્વ હિન્દુ પરિષદમાં કાર્યકર્તા જોડાય અને વધારેમાં વધારે ધાર્મિક ઉત્સવોની ઉજવણી થાય એના માટેના મારા પ્રયત્નો હતા, જેમાં દરેક વ્યક્તિ આર્થિક સહયોગ આપવા માંગતા હોય કે શારીરિક સહયોગ આપવામાં, જેમ કે સ્વયંસેવક તરીકે જોડાવા માંગતા હોય, તમામ લોકોને મારે આમંત્રણ આપવાના હોય, જાહેર આમંત્રણ આપવાનું હોય અને એ લોકો આવે તો એમનું સન્માન કરવાનું હોય. એમાં એમને ન ગમતા વ્યક્તિ હોય એવા પણ આવવાના હોય એવી એને માહિતી હોય, જેથી કરીને વ્યક્તિગત હનુમાન જયંતિની શોભાયાત્રામાં પણ મારો વિરોધ કર્યો હતો અને મારી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓને રાજકીય રીતે, ધંધાકીય રીતે, પારિવારિક રીતે, જે કોઈ રીતે શક્ય બનતું હતું એ બધાને હેરાન કરવામાં આવતા હતા. જેથી 6 મહિનાથી હવે મને એવું થયું કે મારા અધ્યક્ષ પદે રહેવાથી મારી સાથે રહેનારા લોકોને પણ તકલીફ પડતી હોય તો એવું કામ મારે કરવું ન જોઈએ. હું પદ ઉપર હોય કે ન કહું હોય, મારે સનાતન ધર્મનું કામ કરવાનું છે, હું કરતો રહીશ.
કયા પ્રકારના જે તમે આક્ષેપો કર્યા છે, રાજીનામામાં લખેલા છે, કયા પ્રકારના એ લોકો ઉપર ટોર્ચરિંગ કરવામાં આવતું?
એમ કે એના પરિવારમાં કોઈ વડીલ હોય તેમને બોલાવીને એમ કે ભાઈ તમારા પિયુષ સાથે રખડવું નહીં, એમના કોઈ ધંધા હોય, ટેન્ડર હોય તો ટેન્ડરમાં નડવાનું, કોઈ એમના વ્યક્તિ કોઈ પાર્ટીમાં હોય તો ભારતીય જનતા પાર્ટીમાં હોય, કોઈ નગરપાલિકાના સદસ્ય હોય તો એમને બોલાવીને કહેવાનું ભાઈ આ શું કામ આવું કરે છે, આ વ્યક્તિને કેમ અધ્યક્ષ બનાવ્યો છે. આવા ઘણા બધા પ્રકારના દબાણ થતા હતા. જેમ મારી પર કેમ કર્યું કે ખોટા ગુના દાખલ કર્યા, ખોટી એટ્રોસિટી કરાવી, ગુજસી ટોક કરાવવાના પ્રયત્ન કરી લીધા, પાસા કરાવવાના પ્રયત્ન કરી લીધા. હવે છેલ્લું અધ્યક્ષ પદ બાકી હતું, બધું લઈ લ્યો તમ તારે, પણ અમે તમારાથી ડરવાના નથી, અમારી પ્રવૃત્તિ છે અમે ચાલુ જ રાખવાના છીએ.
પિયુષ રાદડિયાએ jayrajsinh jadeja પર આરોપ લગાડતા કહ્યું છે કે ઘણી વખત ખોટી ફરિયાદો કરીને તેમને હેરાનગતિ કરવામાં આવે છે. ત્યારે સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટી માટે જે સનાતન ધર્મનું કામ કરે છે, સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે તેવી સંસ્થાઓ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હોય કે વિશ્વ હિન્દુ પરિષદ, તેમાં પણ jayrajsinh jadeja હસ્તક્ષેપ કરતા હોવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીનું શું સ્ટેન્ડ રહે છે તે જોવાનું રહ્યું. આ ઉપરાંત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અથવા વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓમાં નારાજગી છે તે ખુલીને બહાર આવે છે કે કેમ તે પણ જોવાનું રહ્યું. કારણ કે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અવારનવાર એ jayrajsinh jadejaના માણસો હોય કે ડાયરેક્ટ તેમનો હસ્તક્ષેપ હોય અને બીજી તરફ પાટીદાર સમાજ સાથે જોડાયેલા નેતા હોય, કાર્યકરો હોય કે સામાજિક અગ્રણી હોય, છાસવારે ઘર્ષણના સમાચાર સામે આવતા હોય છે. ત્યારે હવે વિશ્વ હિન્દુ પરિષદના નેતાએ આ રીતના રાજીનામું આપી દીધું છે અને jayrajsinh jadeja પર ગંભીર આરોપ લગાડ્યો છે. આ મામલે આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.